વાત કરીએ હવે સુરતની. સુરતમાં ખાડીપૂરને લઈને નેતાઓ સામે લોકોમાં રોષ છે. પર્વત ગામની સોસાયટીમાં રાજકીય નેતાઓ સામે રોષ. નંદનવન સોસાયટીમાં લોકોએ બેનર લગાવ્યા છે અને બેનરમાં લખાયું છે, રાજકીય પક્ષોને નો એન્ટ્રી, ખાડીપુરનો નિકાલ નહીં ત્યાં સુધી વોટ નહીં. બેનરમાં આ વસ્તુઓનો ઉલ્લેખ કરાયો છે. સોસાયટીના મકાનોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. 4 દિવસ સુધી લોકો ઘરમાં જ કેદ થવા માટે મજબૂર થયા હતા અને નુકસાની તો અલગ, ઘરવખરી પલળી એ તો અલગ અને કેટલી વેઠવાનો વારો આવ્યો એ તો અલગ. અને હવે લોકોનો આક્રોશ, એ પર્વત પાટિયા વિસ્તારના લોકોનો આક્રોશ એ ભભૂકી ઉઠ્યો છે. એ સોસાયટીના રહીશોએ હવે બેનર લગાવી દીધા છે અને કહ્યું છે કે રાજકીય પક્ષોને નો એન્ટ્રી, કોઈએ સોસાયટીમાં આવવાનું નથી, ખાડીપુરનો જ્યાં સુધી નિકાલ નહીં ત્યાં સુધી વોટની અપેક્ષા હવે ન રાખતા. તો ગળા સુધી હવે ત્યાંના રહીશો આવી ગયા છે, કારણ કે દર વર્ષની જેમ જ્યારે પણ ખાડીપુરમાં એ પૂર આવે ત્યારે આ પરિસ્થિતિ સર્જાતી હોય છે.
સુરત શહેરમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયા હતા. ત્યારબાદ જે મીઠી ખાડીઓ છે એ ખાડી પૂરના પાણી આ જે સોસાયટી વિસ્તાર છે સોસાયટીમાં પ્રવેશવાના કારણે સોસાયટીના લોકોની સ્થિતિ દયનીય બની ગઈ હતી. ત્યારે આ જે પર્વત પાટિયા વિસ્તારમાં વૃંદાવન સોસાયટી છે એ સોસાયટીના ગેટ પર બેનર મારવામાં આવ્યા છે કે કોઈ પણ પક્ષના લોકોએ અહીં વોટ માંગવા આવવું નહીં. ત્યારે આપણી સાથે જે સ્થાનિક લોકો છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, આપનું શું નામ અને શું પરિસ્થિતિ હતી વરસાદ?
મારું નામ ગૌતમભાઈ પટેલ છે. હું નંદનવન રહું છું, 20 વર્ષથી રહું છું અહીંયા. આની અંદર પાણીની અંદર પ્રશ્ન એવો છે કે ખાડીના નામે દર વર્ષે કરોડોના કૌભાંડ થાય છે. ગયા વર્ષે 13 કરોડનું કૌભાંડ આવેલું હતું કે ભાઈ ખાડીના ડ્રેજિંગ માટેનું, પણ ખાડીનું કોઈ પણ કામ થયું નથી, ખાલી કાગળ ઉપર જ છે. એ ડ્રેજિંગ કોઈ વસ્તુ થઈ, 13 લાખ રૂપિયા ક્યાં ગયા ખબર નથી. આ વર્ષે 13 કરોડ રૂપિયા અને આ વર્ષે 3 કરોડનું ટેન્ડર પાસ કરેલું, પણ ખાડીના નામે આ લોકો છે દર વર્ષે પૈસા ખાય છે. આ લોકોને ખ્યાલ છે કે આ પાણીની સમસ્યા આ આગળથી ડાયવર્ટ થાય તો જ થાય, પણ જાતે કરીને એમને દર વર્ષે પૈસા ખિસ્સામાં આવે એ માટે લોકો ટેન્ડર નવા નવા કાઢે છે અને એ પૈસાનો ભ્રષ્ટ અધિકારીઓ ખાઈ જાય છે બધા ટોટલી. હા, ને આ છેડ અમે 2017થી રજૂઆત કરતા કરતા દરેક ટોટલ સીઆર પાટીલથી ગુજરાત સરકાર બધી જગ્યાએ ટોટલી જગ્યાએ રજૂઆત કરેલી છે, લિખિતમાં છે અમારી પાસે, પણ કોઈ પણ આ લોકો પગલાં લેતા નથી. દર વર્ષે ચૂંટણી આવે એટલે આ લોકો હિન્દુત્વનો મુદ્દો મૂકી દે છે અને બધા ડાયવર્ટ કરી નાખે છે. બાકી આ રીતના દર વર્ષે થાય છે લોકોને. અને આ નેતાઓનો વિકાસ થયો છે, બાકી કોઈનો વિકાસ નથી. અમારા આ 1.5 લાખ 1.5 કરોડના મકાન હતા, અત્યારે 60 લાખમાં પણ કોઈ લેવા તૈયાર નથી અને લોકો કંટાળીને ત્રાસીને વેચવા માટે બધા લોકો 50% વેચવા છે, પણ તો પણ લેવાવાળું કોઈ નથી અત્યારે.
જે ચોક્કસથી કે 2017થી જે સ્થાનિકો છે તે મહાનગરપાલિકામાં રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તેમની રજૂઆત સાંભળવામાં ન આવતી હોવાની તેઓ માંગ કરી રહ્યા છે. અને મહત્વનું છે કે જે મકાનની કિંમત હતી એ મકાનની કિંમત પણ ડાઉન થઈ છે. ત્યારે આપણી સાથે અન્ય મહિલા છે. જી બેન, આપનું નામ અને શું પરિસ્થિતિ હતી?
મારું નામ કલ્પનાબેન છે. મારું નામ કલ્પનાબેન છે. હું છેલ્લા 15 વર્ષથી અહીંયા રહું છું, પણ છેલ્લા 10 વર્ષથી એટલા ભાઈ અમે કંટાળ્યા છીએ કે પાણી હદની બહાર. કોઈ દિવસ ઘૂંટણ સરખું આવે, ઘરમાં આવે, રોડ ઉપર નથી, ઘરમાં આવે છે ઘૂંટણ સરખું, કોઈ દિવસ કમર સુધી આવે છે. તો અમારે જવું ક્યાં? ક્યાં શું હવે નેતાઓને અમારે ઘરે જવાનું? એ એક વખત આવીને જોવે ને રહે ને તો એમને ખબર પડે કે પબ્લિક જનતા કયા હાલમાં રહે છે. કે બધાને કઈ સગવડ ના હોય ભાઈ આ વેચી વેચીને બીજે જવાની. માટે કરીને મહેરબાની કરીને આવતા નહીં વોટ માંગવા, અપમાન થશે તો એના જવાબદાર અમે નહીં રહીએ. પ્લીઝ માફી કરો, કેમ કે અમે દુઃખમાં છીએ, રહીશું. કઈ તમે લોકો કઈ અમારું દુઃખ દૂર કરવાના નથી જ, એ તો અમને પણ 100% ખબર છે, એટલે જ બેનર માર્યું છે.
ચોક્કસથી કે લોકો ભારોભાર તેમનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે ઘરમાં ઘૂંટણસમા પાણી, ઘરમાં ઘૂંટણસમા પાણી હોવાથી સ્થિતિ દયનીય બની ગઈ હતી. અન્ય મહિલા છે. જી, આપનું નામ?
મારું નામ દીપિકા પ્રજાપતિ છું.
દીપિકાબેન, શું પરિસ્થિતિ હતી ખાડીપુરના પાણી?
ખાડીપુરના પાણી એટલા ખરાબ છે કે આજે બાળકો બી હેરાન થાય છે, પ્લસ ઘરના માણસો કામે ધંધા જઈ નથી શકતા, બાળકોની સ્કૂલો બગડે છે. અમે મહિલાઓ શું કરીએ? ઘરમાં અનાજ સાચવીએ, બાળકોને સાચવીએ કે દર વર્ષે અમારે જે ખર્ચો થાય છે, નુકસાન થાય છે, કોઈ જોવા આવતું નથી કે કોઈ પણ જાતની અમને કોઈ સગવડ આપવામાં આવતી નથી. પ્લસ જે પાણીનું દર વર્ષે નિવારણ આવે છે, જે આવે છે તેનું અમારે કોઈ અમને, અમે અત્યારે આપણે ઝોન ઓફિસમાં પણ ગયા હતા સાહેબ પાસે કે ભાઈ આનું શું છે, તો અમને એવો જવાબ આપ્યો કે તમારું માધવબાગ નીચાણવાળા વિસ્તારમાં છે એટલે તમારે પાણી આવશે, આવશે ને આવશે જ. પણ અમે એમ કીધું કે આ ખાડીનું બંધ ક્યારે થશે? તો કે એ બેન બંધ નહીં થાય અને જે અત્યારે જે જોડાણો અંદર ઉમેરાયા છે તે કે હજુ પણ અંદર નવી લાઈનો જોડાણ થશે, એટલે પાણી તો તમારે આવવાનું, આવવાનું ને આવવાનું જ, એનો કોઈ નિકાલ થાય નહીં.
અન્ય મહિલા છે, આપણે વાત કરીશું. જી બેન, શું પરિસ્થિતિ હતી? ઘરમાં કેટલું પાણી હતું અને કઈ રીતના રહ્યા હતા લોકો?
ઘરમાં 4 દિવસ સુધી સોસાયટીમાં પાણી રહ્યું હતું. અમારા છોકરાઓ સ્કૂલે નહીં જઈ શકે, અમારે એમને બહાર મોકલવાના. ઘરમાં ઘરડા સાસુ સસરા હોય એનું કરવાનું કે અમે સામાન ઉપાડીએ. અમને સરકાર તરફથી કોઈ જ આશા રહી નથી હવે તો, કેમ કે અમારે મકાન અમારે વેચવું છે, પણ અમારા મકાન વેચાય તો ને. આટલા બધા પૈસા જે ખાડીના આવ્યા છે એ ક્યાં ગયા પૈસા? એનો તો તમે જવાબ આપો. તમે સુવિધા કઈ આપી છે? જે ઢોરની ગાડીમાં અમને લઈ જવા લાવવામાં આવ્યા છે, નથી અમને કોઈ સગવડ આપી. દૂધ કે પાણી એવી પણ કોઈ સગવડ નથી આવી. કમસે કમ બચ્ચાઓ માટે તમે દૂધ તો આપી શકો, બિસ્કીટ તો આપી શકો, પણ તમે એટલા ગયેલા છો.
અમે 4 દિવસ સુધીના પરિસ્થિતિમાં રહ્યા છીએ.
જી, ચોક્કસથી કે 4 દિવસ સુધી આ સોસાયટીના જે રહીશો છે પોતાના ઘરમાં આ જે ઘૂંટણસમા પાણી હતા તેના કારણે જે બાળકો છે બાળકો પણ સ્કૂલે જઈ શક્યા ન હતા, નોકરી ધંધે પણ કોઈ જઈ શક્યા ન હતા અને મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ સુવિધા પૂરી પાડવામાં ન આવતા સોસાયટીમાં લોકોને ભારોભાર રોષ જોવા મળી રહ્યો હતો. તેથી તેઓ દ્વારા અહીં બેનર લગાવવામાં આવ્યું છે કે કોઈ પણ પક્ષના નેતાઓએ વોટ આપવા. અન્ય માસી છે, આપણે વાત કરીશું. માસી, શું નામ અને શું પરિસ્થિતિ હતી?
મારું નામ કપિલાબેન છે. હા, પાણી તો પેલા આવતું જ નતું. 5-6 વર્ષે કોઈ દાડ વધારે વરસાદ પડે ને તો જ આવતું હતું. પણ બધું જોડાણ આમાં કર્યું છે ને તો એક સોસાયટી થોડી બધું ભોગવે. હવે પછી તમારે એવું કરવું શું કામ હતું? આટલો બધો પ્લાન હું કામ આમાં આખી દુનિયાનું પાણી નાખ્યું ખાડીનું
કેટલી સોસાયટીને અસર થઈ છે?
છે કામથી તો સરણાથી. હવે આ વખતે તો વધારે જ. હવે તો કેવું થયું ખબર છે, 4-5 ઇંચ વરસાદ પડે ને કામરેજમાં તો માધવબાગમાં પાણી આવી જાય. હવે પેલા તો કોઈ વાર 5 વર્ષે આવતું હતું, અને હવે તો શું આ પ્લાન નાખ્યો છે ને આ બધાનો સરથાણા બાજુનો, એના લીધે બધું પાણી હવે અહીંયા જ આવે છે. વરસાદ પડે એટલે ખાડીમાં જ જાય, એટલે અહીંયા જ ભરાય.
જી, ચોક્કસથી કે જે પ્રમાણે આ જે નવી સોસાયટીઓ બની છે, નવી સોસાયટીઓના જે કનેક્શન છે તેને આપવામાં જે કનેક્શન છે તે આપવામાં આવતા હોવાને કારણે જે ભારે વરસાદ પડે એટલે ખાડીપુરનું પાણી જે અહીંને આ પર્વત પાટિયા રોડ પર જે સોસાયટીઓ છે એ સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ઘરમાં પ્રવેશી જાય છે, જેના કારણે જે બાળકો છે તે બાળકો સ્કૂલે જઈ શકતા નથી, જે નોકરી ધંધે અર્થે જવાના લોકો પણ પોતાના કામ ધંધે જઈ શકતા નથી, જેના કારણે લોકોની સ્થિતિ 4 દિવસ સુધી દયનીય બની ગઈ હતી અને લોકો ભારોભાર મહાનગરપાલિકા પર રોષ વ્યક્ત કરી રહ્યા છે અને સોસાયટીના ગેટ પર બેનર મારી દેવામાં આવ્યું છે કે કોઈ પણ પક્ષના નેતાઓ અહીં વોટ આપવા માંગવું આવવું નહીં અને જો આવશો તો અપમાન કરવામાં આવશે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે નિર્મલ પટેલ, VTV news, Surat.